હાલો, મારા ઢોરે આટલો બધો બોધી દીધો છે, મને હાલું કોમ થતું નહીં. હાલું મારે લાગે મારે મજૂરી કરવું પડશે. આ સોણ પૂરો તો કરે, આખો દાડો કરવું પડશે. મારું નવરી કોણ છે કોઈ સમજણ પડતી નહીં. કોકનો ખોલ લાવવો પડશે. જવા દે, જવું રાગ રાગ કોક મજૂર ખોલ લાવું, જવા દે. અરે ગોરોને બાપા સોયલો બોયલો સારો છે, પણ સાર પૂરો કરવા વાળો માણસ નહીં કોઈ. આ બે આ બાજુ છે ને હોય ત્રણ ત્રણ કેટલો બોજે છે જે મિત્રો. હજી તો બીજો લાભો છે. મારું પોણી સાયડો ભરાઈ ગયું છે. આ તો ફેવરવાની હવે આપણે તો કંટાળો આવે. રાખવું જ પડશે માણસ. રાગ રાગ જવું પડશે. હારું પેડા સારા થયા. ઓવે હારું, હું તો વાઈન જતો રહ્યો, પણ આ તો હારું જબ ઓહો હો. આ હારું આજ હવાન બવા જબ્બર છે. આ દૂધીન શાકભાજી થઈ ગઈ છે. ઓહો હો, હું તો હમણાં આવ્યો જ નહીં આ બાજુ તો. જોરદાર છે તો આ મૂળો ગયેલો થઈ ગયો. હો, હવે શાકભાજી તો જોવી પડશે. ઓહો, અરે ગણ બે ગણ, ઓહો, રીંગણા બે ગયો. ઓ તારી, ઓહો હો હો હો, હજુ લઈ જવો પડશે શાક કરવા. ઓહો હો.
એટલે કોંતીબા, શું કરો છો?
એટલે આ લાલભા, તમે શું કરો ઉપડ્યા?
બસ આ ફરતો ફરતો કીધું જવું કોંતીબા પાસે.
હું આ સાયડો પર ગયો તો કીધું હવે ફેવરું હવે જોતો તો આટલું જોર સારું છે, સારું શાકભાજી બેઠી છે મારે તો જબ્બર.
અચ્છા, મને હાલી શાક કરવા.
તે તમે લઈ જાઓ, બીજું તો શું કહું.
એટલે અમે શાક કરીએ કે.
હું હવે મજૂર લેવા જતો હતો યાર.
એના માટે?
આ ઢોર યાર ઢગલો થઈ ગયો છે અને હાલું મારથી થતું નહીં એમ કોમકાજ.
મજૂર જોવા છે?
ઓવે, તે કીધું મજૂર લઈ આવો અને મજૂર રાખો એક, એમ વિચાર કરતો યાર.
જે આપણે બતાવીએ મજૂર દેખાતું.
એટલે આ લાલભા, ભાજી ખાવી લઈ જજો યાર.
ભાજી બેઠી છે?
વાહ રે, આ ભાજી છે બધી, જો અસલ છે ને.
પણ આ તો પાકી ગયું છે ને.
તમારે કરવી એટલે લઈ જાઓ, કે આ બધી નહીં.
ના, આપણે કૂણું કૂણું ખવાય એવું ખવાય, પાકું ને પાકું. મને તો હારે તો ચાલજે હારે.
એવું છે, પણ તમે વાત કરો કે મજૂરની યાર.
મજૂર તો છે ને, આપણે કીધું ને.
રોજ ઘરે છે, શું લેવો તો લઈ જજો ખાવા, છોકરાને ખાવા.
પાડજો બે.
તો હું પોકાતો નહીં યાર, લાવો. પડે હે? નહીં પડે.
આવડું પડે કચીલું.
એ ના પડે ને ધોકું લાવવું પડશે.
અરે ખવાય આવું?
એ ના ખવાય.
ના ખવાય?
ના રે.
મને તો પેલું તોડી આવજે. અરે અરે,
એ તો ગઢા બુઢા હો ગયા એ.
બુઢા હો ગયા.
હા, એ ના લેવાય.
હા.
મને તો ટોમેટો જોવા દે લાલભા.
બેઠી છે.
વાહ.
અરે આ હું તોડ લીધું.
સ સ ઓહો, મુએલ આવ્યો.
હા, લાવ્યો હું, જોજો.
આ રી લઈ જાઓ, કાળું કાળું શાક કરવા.
આ શું કેવાય? અરે
આ રેગણું છે, આ જો આ લાવ્યો છે કે લાલ લાલ.
બે.
પણ આપણે પેલી વાત કરો કે મજૂર છે ભાળમાં.
મજૂર સંગ ગમમાં આપડે
કોણ છે?
સહી ખાતું બા કરે.
અલ્યા,
ઓળશે ને?
ઓ તો ભૂલી ગયો તમે તો યાર.
એ તને બીજા છે, તને આપડા ગામમાં ગયો.
કેટલું મીઠું છે જુઓ ખાલી.
હા, છામાં ખોટ નાખી કઈ છે ઘરે?
તો આવું ટોમેટો છે ને આમાં માપનું જ હોય, આવડું મોટું ના હોય.
આવડું જ બે.
તો ખાટું બાપડો છે ભેગા થાય એ વાત કરજો.
એ હા, ગામના રોટલા બેઠા હોય છે, નવરા બેઠા શું કરીએ કે?
હવે તો મળશે તો ખરા કે અત્યારે નકશો કોઈના ગયા ના હોય.
ના ના, ઘેર જ આવે નવરા.
તો જાહો.
હા, જઈએ.
તમે હશો ખંગાજી?
હું આવું, લેડો.
તો પછી ખેતરમાં જ નહીં ગયા?
એ તો પેલા ઘેર જઈએ પછી જઈએ ખેતરમાં.
ખેતરમાં જઈએ ડાયરેક્ટ, આ તો પાવર લાવવાનો છે કે તે હોય.
હજી ખેતરમાં જઈએ હેડો ડાયરેક્ટ.
લે હેડો.
હા, આ ભાગોના પાછા.
ના ભાગું યાર, વાયુ તો હું ભાગતો હોઉં.
અને આ ભાઈ કેમ નાખી દીધું છે?
એ હવા છે બગાડની.
અરે લે, ફીટ કરો, ફીટ કરો, ફીટ કરો.
કોઈ ગયું, કોઈ
ખેંચો, ખેંચો, ખેંચો. એટલે ભલા આદમી ખેંચવાનો હતું યાર, હું.
થઈ ગયું.
થઈ ગયું?
થઈ ગયું.
તમે કોઈ ખેંચવાનો હતું તમે.
ના, એ તો આમ બેહારું પડે, ગાલવું પડે.
તમે તો ખેંચતો જ પકડી.
ના ના ના.
હા, મને શું ખબર છે?
હું કામકાજ કરો છો કયો?
કોઈ નહીં, બાજરી બાજરી આવીએ છે તે પડીએ છે, શું કરીએ કયો?
એવું છે?
હા. તમે શું કરો તા?
કોઈ ના, શું કરી, કશું કરતા નહીં.
પણ તમે તો ઢોર વધારી દીધો છે ને પાછો.
યાર, ઢોર વધારે ને હું તો છે જતો જ નહીં ભલા જ નહીં.
એવું?
હોવે.
તમારે ટાઈમ મળે તો આર્યા જો આ ખાટું.
હા, ખાટુબા, હું કરો છો ભલા આદમી?
ખાટું.
ઓ કોંતીબા.
આવું કરો છો?
કોઈ ના, મોસો મારું છું.
લેબુ બેબુ આવ્યો છે?
ચોકન બેઠો?
લેબુ નહીં, આ તો જોઉં છું.
ઉભો રહો,
ભાવ વધારે છે પાછો.
ના ના, મને નહીં લેવું. આ તો
આ તો ભાજી જા લેબુડી જો કરે.
આ બાજરીમાં પોણી વાળું હતું પણ હજી લાઈટ આવી નહીં, તે કીધું આ લેબુડી હું જોતો હતો.
ચમ તમારે ચમ લાઈટ આવી નહીં? આખા ગામમાં લાઈટ આવી?
આપણે લાલભા વાત કરીએ.
માર તો ડખા નહીં.
આપડે હું કહેતો, આપડે કોંતીબા કણ આપડે તમારે છે ને મજૂર તરીકે જવાનું છે કણ.
હા. કોંતીબાની?
હોવે.
કેટલા દાડા?
એ છેલ્લા દાડા છે જે 12 મહિના થયો.
આ શું
મજૂરી કરવાની.
આ?
હા.
ઓને ઓળખો છો?
હા તો.
આ તો કોઈ પ્રોટીન હારું મળે એવું કોઈ વાપર્યું છે મેં.
હળગવાની હેગો કેવાય.
હળગવાની હેગ કહેવાય.
તો શું?
મચ્છી લેવા આવડે.
આપડે ઘેરવાનું હોતા દુખે ને, એક આ ઓનું શાક કરીને ખો કે એટલે ના દુખે.
હોવે. એવું?
ઓવે.
તો લાવો, તને નહીં મળે. આપણે ઈ રહો મજૂર તરીકે.
રહી જઈએ ને. શું કરવાનું?
કશું નહીં, ઢોરવાનું હાચવવાનો છે, બીજું કશું કરવાનું નહીં. સોયલા ને સોયલા આખો દાડો ઊંઘી રહેવાનું બસ.
સાર બાર વાઢી લેવાની.
હા, તમારે સાર તો તમારે લાવવાની, બધું કમ્પ્લીટ ખેતરમાં ઢગલા વાળી
બધું તમારે કરી દેવાનું કામ ઘરનું.
ઘરનું નહીં,
ઢોરણ ખાલી ઢોર ઢોર જ, ઘરનું બરનું કોઈ નહીં. બોલો.
કેટલી હાજરી આલશો?
આજ દે હોય તો તમારે નહીં પેલો ખાડો ખાદ જાય એવું નહીં કરીએ બસ.
શાંતિ આવવાનું.
આમાં અત્યારે આવે તો બતાવી દઈએ બરોબર, પાછા વારથી આવી જજો, ચાલુ થઈ જશે. બીજું શું કહું?
અત્યારથી જ ચાલશે તો લાઈટ આવી નહીં.
હેડો તાર ભગવાન આવે તારે.
હેડજો, હેડો, હેડો.
કંકુના કરીએ તાન.
પણ આ એક જ શું કરું?
હા?
કોનું શું કરું?
એકલી તમારે એકલો ઘણી થઈ ગઈ.
હું શું
પછી લઈ જજો હોય.
હા યાર. શાક કટકા કરીને શાકમાં નાખીને હલાવવાનું.
ખાતા ભેગો કરજો, મને બટાકો નાખજો એટલે શાક.
ના ના, દાચું લઈને કાપવાનું.
યાર રેગણો બેગણો આપણે ઘણું છે વાળી નહીં.
હા, તે ના.
ઘણું છે તો ના.
હા, હમણાં હાલું પાઇપ નીકળી ગયો તો. અરે જો આપણે આ જો કેટલી વાળી છે. હવે જો શાકભાજી શાકભાજી જ છે બધી હોય ઘર.
પેલું શેવાળ જેવું રાખ્યું છે ને તમે.
કારણ જો પોણી ચાલુ છે ને એક બાજુ.
ઓવે.
જો આ બે પાડીઓ છે બરાબર.
હા.
આ બે પાડીઓ બરાબર.
આ બે પાડી રવાનું હોય કન.
આવો આ રો પેલી બાજુ આ બધું હોય કર.
અરે પલંગ, આ પલંગ તમારો.
હા.
પછી એક આ ગાય છે, એક આ ગાય છે ને પેલું એની વાસરડી છે બરાબર. આ પોચ પોચ છે.
હા.
તમે કાયમ માટે રહેતા હોય તો બીજા બે ત્રણ લાવીએ.
રહી જઈએ તે.
ના મારો જો કમ્પ્લીટ ઘૂઘરા જેવી ગાય.
જોઈ લેજો,
એક જ ઢોર ના મારે આપણા.
ફાઇનલ તાન મારાના એટલે આપણે શું જોવું?
કદી ને એક જ ઢોર ના મારા પોસમાં એક જ મારતું નહીં.
રજા આપણે મુહૂર્ત કરજો હજુ.
ચાલુ કરો, હું તો બેહું શાંતિ બરાબર.
આ કોંજીમાં પાવડો છે કે પડો છે?
પાવડો દાંતેડું ને બધું.
પેલો રહ્યો હમણાં પેલો પાવડો પડ્યો તો.
પાવડો મેં લેતા આવો તમે લેતા આવજો.
લાલભા.
હા.
આ ફટી પડ્યું, આ વાળા પર દાંતેરો પડ્યો જો.
હા પણ ઉભા ખરા યાર.
કરી દે કે.
જે તમારે કરવું એ.
ઉભા મુહૂર્ત તો કરાવવું પડે, કોમ જેવું કરે છે.
લાલભા ભેગા તમે આયા કે હું એકલો જ?
ના, તમે એકલા જ.
હા તો કીધું વળી લાલભા.
હા તો મારે જોવું પડે કે યાર.
હા.
હા પેલું પાડો બીજો.
તો ફરીથી અઘવા મોડી.
આ નાવ તાવ તગાર વખત પકડી રહ્યો કે મોય પડે ડાયરેક્ટ બધું.
જો એ પકડી તો વાત તો હે યાર, લાઈટો મેલ.
લાઈટો મિલે.
ઓહો, લાઈટો મેલ.
તમે લાતો મિલે તા.
અરે યાર લાલભા તો કેવા માણસ ભેગા થયા છે ને
પણ તમે ઓમ કરો ઓમ કર નાખી દીધું હતું પણ આજે કઈ ઓમ ઓમ કરો છો જે.
એક મો સોણ ભર્યું એટલે હા હા, પેલામ કત્તી સોણ ના રે.
લાલભાઈ ફાડ્યો ઈવન પાછા પહાડ રહી હો.
હા હા, ઈ ખાવું છે.
બરાબર છે.
આ ઉતરો તમે.
હાલ તો યાર છૂટું ખેતરમાં જવા દેવાનું છે.
ડાયરેક્ટ.
છૂટું ખેતરમાં.
હવ.
એટલે ખાતા થાય કે આપડે? હા, જબ્બર નાખે છે હો ભાઈ.
સોણ ભરે છે આ તો ભીને પેલો બે ને.
હા કોંચીભાઈ.
હો.
દાચેલું સબક મેલ્યું છે.
આ વાળા ઉપર હમુર્યું દાંતે ફટી ને એસા પડ્યું.
ધાર બાર કાઢી છે કે?
બધું કમ્પ્લીટ છે લાલભા, તમારા ઉપર વિશ્વાસ છે, તમે કરાવજો બધું.
વાંધો ના, આપણે
આ રીએ.
ઓહો.
આ ભૂથું જ નાખીએ.
હા બોથું વાળો.
પણ એક કહું લાલભા.
બોલો.
હવે આપણને દોતા નહીં આવડતું યાર.
દો તો એ ખી જાવ ને, એ તો આપણે કેમ નહીં આવડે?
હા, શીખવાડ છે તો શીખી જવું.
એ તો ટ્રેનિંગ હું આલું છું, હું શું પાય ટેન્શન ના લો તમે.
હા, દોસ્તો આપણને આવડતું નહીં, બાકી બધું કામ કરશું આપણે.
એ તો હા, વાડો વાડો, એટલે કે આપણે પેલી વાડી સાહેબ પેલો રહ્યો પોથો જો ખાસો બધો છે.
હા, હું વાંચું તાન. એ તો હોશે, આ તો ખાલી આટલું રમણ માટે વાટ નાખું.
હા, આ વાટો ખરા, આટલું જ વાટો.
તું વાઢું છું કમ્પ્લીટ કરી.
આ મંગા ખાવાનું.
હા.
આ બોલાવે છે.
હા, ખા, હું આવી ગયો છું.
આવી જજો હો, શાંતિ રાખજે.
શાંતિ રાખ ખાલી.
રોચી ના હો. આ તો યાર બીવાય છે મને બાળે.
તો દીવાય તાન.
ઈ કોટા છો વાઢો છો તમે?
યાર, કોટા વાગી ને ઓય બધે એટલે વાગે ના.
એ વારમાં દબાઈ દેજો.
આ કોઈ મારા પેલા આયેલું લાગતું નહીં. બાપડી ગાય કોટા ખવડાયા.
કોઈ તમારે જેવો કોણ સાફ કરો કેમ કયો?
અને આમ સાફ કરી વાગ્યું હોય તો.
હવે તમે તો જબ્બર કરો છો.
હા, આ વાગ્યું થોડું.
હલો ભાઈ, એટલું નાખો ઢોળો ને પછી જઈએ પછી મોડા છે.
હવ.
ઢોળાઈ જાય છે ને તે પણ.
લે ખા. બાપરે,
એને એકલી નાખી દેવાનું બધું.
પેલી તો મોટી કેવાય, એ તો થોડું ખમ, આ બાપરી નેની છે.
આ પડે કલ્લો કલ્લો નાખી દેજો. આ પડે બગાવ બગાવ બસ સારું પણ નાખી દીધું લે.
યાર, તું બીજો.
ખાલી કે સી પાઇપી ને બે.
યાર, એને તો ઘણા છે ને.
હવે ભાઈ પોકાવાની પાછી.
આ બધું લઈ દઉં તને, બે નાખી દઉં.
યાર એવા નાખ્યા બધા લેડો.
આ બે નાખતા આવું.
અને ચેવું નાખો બા હશે હોશ.
બેહોન ભેગું. હા, રાગે મળી રહેજો પાછી બે.
હવે કે લડા તો નહીં પાછો કે નકે તો બી એકબીજાને હેંગળું ગાલી દીધી પાછી.
નાખો.
હવે.
એવો જબ્બર લડાય પાછી.
ઓમ વકારી વાળી હેંગળો જો પાછો.
ઓવે ખાટુબા, ઓળખાણ પાડજો પાછા ઢોરોને.
હા કોંતીબા, ઓળખાણ પાડે, આ પડી જજો આયા. બોલો છે.
હા, એમ નકર પછી આ તો મારશી પાછી.
નહીં બોલતી આ તો.
હા.
હા, લેડો ખાટું ભાવમાં આવતા હેડો. હા કોંતીબા, તમે ગયા છો વળી?
હવ. હા, હું આરામ કરતો હતો.
કોંતીબા, કાચી કાચી ખાઈ જાગો.
આ તો ફોલતો તો મોથી કોઈ નીકળી જ ના.
તમે પેલી કુબી જેવું કર્યું.
એવું જ થયું છે, હું તો ફોલતો તો બેઠો બેઠો.
એમ ના ફોલાય યાર, ઉપરથી ખાલી ખાલ જ વખોડવાની હોય ઓમ.
પણ હું તો ફોલતો તો આટલું વધ્યું છે અમુક.
લો કોંતીબા, કોમ બધું રેડી કરે છે આ.
હા. ઓકે.
કમ્પ્લીટ કરે છે.
બસ તાણ આપણે રાખી દઈએ કાયમી માટે.
બોલો હડે ઈવન માટે પગાર.
કોઈને આલી દેશું 20,000 રૂપિયા આલી દેશું મહિનામાં, બરાબર?
તમે બોલ્યા એ સાચું.
મહિના 20,000 પાછું.
મહિના 20,000 ને બે ટાઈમ દૂધ ખાવું જ લઈ જવાનું.
દૂધ તો જોવે જ કે યાર.
લઈ જવાનું, ના પાડી લાલભા.
દોતા નહીં આવડતું પાછું.
હા, દોતા નહીં આવડતું કોણ?
કશો તને આપણા મશીન પડે છે, લગાવી દેવાનું હોય.
હા, હોવા મશીન છે, હું ભૂલી ગયો.
તમે દોવાનું શું વાત કરો છો? મશીન છે આપડે.
તો ભગવાન આયા હતા.
ત્રણ.
મશીન લગાવી દે, પંખા ચાલુ કરી નાખવાના.
લાલભા.
બોલો.
મહિના રોકડો પગાર થયો.
મહિના ના હાલત મારા પણ આવજો બસ.
રોકડા રોકડા, કોંતીબા બોલ્યા બસ વાત પટી જઈ યાર, વિશ્વાસ રાખવાનો.
મહિના પગાર કમ્પ્લીટ આવવો પડે.
કમ્પ્લીટ ઓકે.
અરે કીધું ને, ના હાલત મારા પણ આવજો બસ. કોંતીબા હાલવાના પૈસા જવાબદારી મારી.
આ લાલભાઈ પૂછો, અડધી રાતે એવું નહીં પગાર હોય તો જ લે ખાટુબા.
કોંતીબા,
કમ્પ્લીટ.
તમારે અર્ધમાં જોવું તો એ મને ફોન કરી દેવાનો, અડધી રાતે મળી જશે.
અડધી રાતે ફોન કરી દેવાનો.
હું તો એકડ જ રવાનો કમ.
એટલે હું તો
એમને જવું હોય તમારે શું જવું હોય, હગાવાલે વિવાહ એવું હોય ને મને કહી દેવાનું ખાલી.
ચાલત પાછી.
એક દાડો અગાઉ કહી દેવાનું, હું આલી દઈએ બસ.
કશો વાંધો નહીં.
બરાબર.
દલાલ ભાતાના હું થોડી વાર રહી પૈ દઉં હું થોડો.
હો.
કોંતીબા.
પછી પલંગ આલ્યો છે કે એ કણે આરામ કરો, બરોબર ટાઈમ છે કે એટલે જો પેલા અમારે હેઠળ છે વાઢ્યો સારવાર.
એ બધું તમારે આલ્યું.
એ તો નહીં કેવું પડે.
લાલભા બધું બતાવી દીધું કે સાર શ્વાસન
બધું કમ્પ્લીટ બતાવી દીધું.
બધું બતાવી તમે આમ શાંતિ થઈ જાઓ.
કે આવું જ ના પડે.
હું તો ભાઈ આરામ જ
એમ ના હોય છે ઊંઘો છો આમ.
હા રે, હું ઊંઘવાનું શાંતિ.
હારું હોય તો લાઈટ બાઈટ ફૂલ ના આવે, એસી જેવું લાગે છે. જલસારું કામકાજ છે કોનથી બનાવી તો. ફોન ફેદવા દે પડે પડે તાણામાં. હાલ ઊંઘ તો આવે એવી નહીં. આમ મજબૂત એસી વાળી હવેલી છે, ખુલ્લી એસી. હા, થોડી વાર ફોન ફેદું. ફોન ફેદું, કોમ કરવાનું છે. થોડી વાર હુઈ જવા દે. ઉઠું તે બોલો પૈ દઉં. હવે કેટલા વાગ્યા? લે હા, તઈ 4 વાગી ગયા ને તો ઢોરો પાવાનો છે ને તો સારે વાટવાની.
અલે આ ખાટું બા ઉઠાવ કોઠા આટલી બધી ઊંઘ હોય પછી.
અરે હા લાલભાઈ યાર, હું તો હુઈ ગયો યાર, વરસાદ વાયરો આવતો હતો તે.
કેટલા વાગ્યા જોજો તમે.
અરે યાર 4 વાગ્યા લાલભાઈ, હું યાર હાલ સમક્યો યાર, કીધું 4 વાગી ગયા.
હું તો જોવા કીધું આ તો હેતરમાં ના જાગ હું હેતરમાં
ના ના, હું હવે ઢોરો પાઈને જઉં.
હા, જલ્દી જોડો ફટાફટ લે, હું આવું અંગાજે જો.
પેલા યાર ઢોરો પાઈ દો એટલી ઘડી જો તમે કોંજી બાબા બેહો.
હા તો પૈસો તારે હેડો, હું કંતી બાપા આમ બેહું.
કેતા ના પાછા ઓન કાટલા બધા હુઈ ગયા તા.
અને મોટું મોટું ધોવા નાખશો, ભૂઈ પડશે બા તમે તો.
હું તો અમે હું ધોવું, કોમ કરવાનું હોય.
એટલે ના ના યાર, પેલા મોટું જોવો છો, ભૂઈ પડશે બારસો ની પાસે. આ પેલું ભૂઈ પડી જો બારો છો.
વાત તો હાચી સારી, પણ આજે મોટું ધોઈ કાઢું પેલા.
કમ્પ્લીટ જોજે પાછા હો. ના હું પેલી બેહું કોંતી બાપા પૈ જો ફોન એટલી કરી જલ્દી.
ભલે બેહો. હા, મ કોક હમુર્યું છે. ડાયરેક્ટ ડોલથી તો લેવું નહીં, જવા દે છે, જગથી લઉં પડે.
જગ્યાએ મોટો તારો શર્ટ લઈને ભરાઈએ છે ડોલે. લે. પો આછી મું પાય પોણી એમ. પો. ચમ હું છે આડું રહ્યું? લે. પો. આટલે આલે આ તો જબરજસ્ત આડું રહેશે એકબીજાને. આ પેલી તો તગારી અલગ આલી શકો છો. લે. ઓ. અલે લાલભા.
હા.
આ તો યાર છે પઢાયેલો ઢોર છે કો. ઓ જય શિકર લાલભા.
અરે તમે ચમ ચમનું પાણી પાયું કે પેલા મને?
પઢાયેલો ઢોર છે કોણ છે? ઓને ને એક ઓને ના પીધું.
અરે અલગ પીછે, આ અલગ પીછે, એકબીજાને હેઠળ નહીં પીવું.
રોગ થઈ જાય છે.
રોગ થઈ જાય ને તાની યાર.
તમારી યાર જબર ઢોરાયેલા આયા છો.
એ તો કહેવાનું તમે ભૂલી જ ગયો તો બોલો.
તાણી યાર મને વહેલા કીધું હોય તો.
ના, અલગ અલગ પાછો. આ પેલી બે તો વાહ આખે અલગ પાછો પાછા.
જુદો જુદો.
ઓહો.
હા.
હવે કચ્ચી હેઠવે નહીં પીવું પાછો.
હા હા, બેન તો કોઈ કોઈ નહીં, પેલી બેન પડી જાય ને ડાયરેક્ટ ચાલે બધું. એ તો ત્યાં બધું થોડું કામ કરવાનું હોય. એક તો થાક લાગતો હોય, ઉઠ્યું છે તો મોડો પીવા બે ભેગી. ઓ લડતી ના, લડતી ના, ના નહીં પાડી. આજથી લડવાનું બંધ. હું નહીં જુદો પડાવું તમને બેવાન. લડતી ના. બસ થોડું આમ પીવા દે આમ. પીલી. ઓ આ બે ઓનો સર રાગ આવે છે. પેલા લાલ બાકી જબ્બર લડોય, હું લડોય. આ ધીરે કલી આ તો હારી વિચિત્ર છું હો. એ પી રહી. આ લાલભા.
હો.
પી રહી.
પેરેક લેતા આવો તો દાચેરો.
દાચેરો.
દાચેરો ફોટ્યું.
દાચેરો ફોટ્યું લઈને જઈએ અમે સાલ લેવા તા.
લેડો બતાવી હજુ તો તમે પાછા કોકને હેઠા બાદ નાખશો, પાછા ગાળો ખાવી પડશે.
આ કરો દાંતેરું છે તાન બે શકું છે.
ઓહો.
આ તો બુઠ્ઠું છે પણ.
એ આ કાકા નહીં બાકી છે.
બેઠા બેઠા બતાવી દેજો.
આ પેલા મારે લેબડા દેખો એક.
હા, ઈકન જઈએ તાન હેડો.
ઓય મેરી મેરી હેડો.
ઓથે હેડો કે આપણા હેતામાં કોકના હેઠે ઉકા જવું પડે.
ઈ કોકની બાજરી ભાજી જા હ.
હેડો અમુ હોય.
એટલે ખાટુબા લાલભા.
ઓ.
અરે શોખ હોય ગયા પેલા આદમી.
આ સાર વાઢવા જતા.
લઈને આયા?
ઓવા નાસી.
બારો લઈ જાય.
આવું કેવું લાગ્યું ખાટુબા આપણા?
મજબૂત.
લાલભા.
એક નંબર કી લાજી મને તો ગમી ગયું.
કેવું કામકાજ રહ્યું આપણા?
કમ્પ્લીટ.
બેહો તા. બેહો ભલા આદમી, બેહો.
ગુઘા જેવું બોલો.
લાલભાવ એટલે કોઈ કેવું ના પડે.
કોઈ તકલીફ પડી?
ના.
આમ કમ્પ્લીટ થવા?
Complete ready.
તો પબ્લિક ને કહી દો કોક તાણ.
કહી દો કે તમે તને નામ ગયા છો.
તમે તને થાક્યા નહીં?
એવું?
તમે
અમે થાક્યા.
હું તો આરામ કરતો, થાક્યો નહીં.
હા, તે કહી દેતા પબ્લિક.
જો મિત્રો, આ તો ખાલી વિડીયો મનોરંજન માટે છે. આવું કોઈ ખાટું પાણ ભાગ્યો નહીં રાખ્યા કે લાલપાન નહીં રાખ્યા, બરાબર? વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.